હેલો મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા બધા જનું મારા નવા બ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ સોમનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે અને મસ્ત મજાનો બ્લોગ બનાવશું. તો પ્લીઝ તમે મારો બ્લોગ જોજો, કેવો લાગે તે કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ચાલો મિત્રો, આગળ તમને મંદિરના દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા જ રહેજો. તો મિત્રો, ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છીએ. જો કેવું મસ્ત મંદિર છે. આ બધા જ સુરાપુરાના છે. જે કુટુંબના સુરાપુરા થઈ ગયા હોય તેના અહીંયા સ્થાપના કરેલી હોય, તો એવા બધા જ મંદિર છે સુરાપુરા દાદાના. અને આપણે મસ્ત મજાનો પીપળો પણ છે અહીંયા, તમે જોઈ શકો છો. મસ્ત મજાની જગ્યા છે. બધા બાળકો અને બાજુવાળા બેન અમે બધા આવી ગયા છીએ. સિકોતરાના સુરાપુરા, કોટીચા પરિવારના સુરાપુરા દાદા તેમજ સોમનાથ મહાદેવ મંદિર જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે પણ દર્શન કરી લઈએ. મિત્રો, આપણે પણ દર્શન કરી આવીએ. તો આપણે સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે મિત્રો. તમે જોઈ શકો છો કેવું મસ્ત મંદિર છે. તે પાછળની જગ્યા આમ દેખાય તે શીતળામાનું મંદિર છે. પછી આપણે અહીંયા શીતળા માતાજીનું મંદિર છે, જ્યાં વાઘેશ્વરી માનું મંદિર છે. જય વાઘેશ્વરી માં. તમે પણ બધા દર્શન કરી લેજો. મસ્ત વાતાવરણ છે, એકદમ શાંત વાતાવરણ. ત્યાં છે બજરંગબલી અને બાજુમાં છે શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આ છે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર. તમે જોઈ શકો છો કૃષ્ણ ભગવાનની મૂર્તિ કેટલી મસ્ત છે. તેમજ મીરાબાઈ પણ સત્સંગ કરી રહ્યા છે અહીંયા. નરસિંહ મહેતા પણ બેઠા છે અહીંયા સાઈડમાં. બહુ મસ્ત મંદિર છે મિત્રો. જો, મસ્ત મંદિર છે, નદીના કાંઠે આવેલું છે આ મંદિર. હું તમને એ નદી પણ બતાવીશ વિડીયોમાં, એમના અચૂક જોતા રહેજો. મસ્ત એકદમ જૂની કોતરણીથી બનાવેલું વ્યવસ્થિત એવું ચબૂતરો બનાવેલો છે. તમે જોઈ શકો છો આ નદી છે. નદીમાં પણ આપણે જોવા જઈશું. નદી પણ પહેલાં આપણે આ જોઈ લઈએ. તો આ છે સંતોષી માનું મંદિર. ત્યાં પણ આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું ગાયત્રી માના મંદિરે, કે જ્યાં ગાયત્રી શક્તિપીઠ મસ્ત મંદિર છે અને બહુ મસ્ત વાતાવરણ અને એકદમ શાંત વાતાવરણ છે એનું. તમે જોઈ શકો છો, હું ગાયત્રી માના મંદિર દર્શન કરવા જઈ રહી છું. તો ફાઇનલી મિત્રો, ગાયત્રી મંદિરે પહોંચી ગયા છીએ. ચાલો આપણે દર્શન કરી આવી ગાયત્રી માના. જય ગાયત્રી. જો મિત્રો, કેટલું મસ્ત મંદિર છે. જય ગાયત્રી માં. તક્ષવિતુર્વરેણ્યમ સિયારામ. રામ ભગવાન લિંગ ઉપર હાથ રાખીને બેઠા છે. આમાં પાંચનો સિક્કો નાખી કે બેનો નાખી એટલે ચાલુ થાય ત્યાં સુધી. લક્ષ્મીનારાયણ. અને હવે આપણે થોડી વાર બેસશું અને છોકરા હિંચકા લસરપટ્ટી ખાય ત્યાં સુધી. તમે જુઓ મિત્રો, કેટલું મસ્ત મંદિર છે. જો મિત્રો, છોકરાઓને તો મજા આવી ગઈ ને હિંચકા મીંડ્યા ખાવા.
ઓલા બે રૂપિયા નાખ્યા હતા ને એમાં પછી ભગવાન આમ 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 કરીને પાણી નાખતા હતા.
પાણી અભિષેક થાય ને, 2 રૂપિયાનો સિક્કો નાખો ને એટલે ગીત વાગે એમાં.
બે સિક્કા નાખ્યા હતા.
છોકરાઓને મજા આવી ગઈ. એમાં ક્યાંકથી લઈ આવ્યા. શું છે પ્રીતમ?
આ ઉમરા છે.
ઉમરાને શું કરવાનું?
મને નથી ખબર.
તો હવે છોકરા હિંચકા ખાઈ ખાઈને થાકી ગયા છે ને હવે બેસી ગયા છે નાસ્તો કરવા. ચાલો મિત્રો, નાસ્તો કરવા. બટેટાની વેફર ને માંડી પાક ને સેવ મમરા ને બિસ્કીટ ને. ચાલો મોટો નાસ્તો કરવા. ચાલો મિત્રો, તો નાસ્તા પાણી થઈ ગયા છે અને હવે આપણે જઈએ નદી જોવા માટે. તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. હું તમને અમારા ઉપલેટાની મસ્ત મજાની નદી બતાવીશ. તો જો મિત્રો, આ છે અમારી નદી. આપણે નદી જ છે નીચે ડાયરેક્ટ પગથિયું ઉતરી. હા હા હા, જોઈ તો કહો. હવે તો અત્યાર સુધી તો હાલ્યું જતી પાણીમાં. જો મિત્રો, ભેંસું પણ તરી રહી છે, તમને દેખાતી જ હશે દૂરથી. મમરા નાખી દીધા બધા, સરસ. લ્યો, જો ભેંસું તરે છે મિત્રો, ભીહું તરે એમ સાદી સિમ્પલ ભાષામાં. છોકરાઓની મજા આવી ગઈ છે. આ છે મારી નદી, આ છે રોડ, આ છે અમારો જેલ, ઉપલેટાની જેલ જૂની છે, નવી તો મને નથી ખબર, અહીંયા તો જૂની છે. પછી અહીંયા દરગાહ છે અને આ છે મસ્ત મજાનો નજારો. દી આથમી ગયો છે હવે તો. બસ હવે અમે પણ ઘરે જઈ રહ્યા છીએ. જો આ બધાને કેવી મજા આવે. નદી નીચે છે, અહીંયા પગથિયા છે, પગથિયા ચડી અને ઉપર આવવાનું અને ઉપર આવો એટલે ડાયરેક્ટ જ મંદિર આવી જાય છે. તો ફાઇનલી મિત્રો, અમે મંદિરના દર્શન પણ કરી લીધા, નાસ્તો પણ કરી લીધો, હિંચકા પણ ખાઈ લીધા અને નદી પણ જોઈ લીધી. તો હવે જઈ રહ્યા છીએ આપણે ઘર તરફ. આ છે અમારો સુમસાન રસ્તો અને અહીંથી અમારે પસાર થઈને ઘરે જવાનું છે. તો ફાઇનલી મિત્રો, હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. અમને મંદિર આવ્યા હતા તો બહુ મજા આવી. મંદિરે દર્શન કર્યા, નાસ્તો કર્યો, બધે મજાક મસ્તી કરી, થોડુંક રમ્યા અને એવું બધું કર્યું. અને હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. Thank you મિત્રો, ટાટા, બાય બાય, જય માતાજી.